દાહોદ નગરપાલિકામાં સદસ્યોની નારાજગીને લઈને છેલ્લા કેટલાય સમયથી કોકડું ગૂંચવાયેલું છે. આ વિવાદ કેમ ઊભો થયો? કેમ સદસ્યો નારાજ છે? એવું તો શું કારણ છે કે એક સાથે તમામ સભ્યોમાં નારાજગીના સૂર જોવા મળ્યા અને ગુટ પડી ગયા બે, અને પ્રમુખ બદલવાની માંગને લઈને અમદાવાદ, ગાંધીનગરના ચક્કર કાપવા પડી રહ્યા છે. શહેરમાં જે ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં પાલિકાના પ્રમુખ નહીં બદલાય તો અવિશ્વાસ પ્રસ્તાવ લાવવો પડશે, કાં તો પછી 20થી 21 જેટલા સદસ્યો રાજીનામું આપવા માટે પણ તૈયાર છે. જિલ્લાના નેતાઓથી લઈને અમદાવાદ, ગાંધીનગર, કમલમ સુધી નારાજ સદસ્યો રજૂઆતો કરવા માટે દોડી રહ્યા છે. પરંતુ આ વિવાદ ઊભો થવાનું મુખ્ય કારણ શું? જેમાં અમને જાણવા મળ્યું છે કે પ્રમુખ દ્વારા તમામ સદસ્યોને સાથે લઈને ચાલવાનું હોય છે, તે નથી થતું. પોતાની મનમાની થતી હોવાના આક્ષેપ લાગ્યા છે, તો બીજી બાજુ વોર્ડના સદસ્યોના કામો ન થતા હોય તેને લઈને નારાજગી સદસ્યોમાં જોવા મળી છે. અને જોકે દાહોદ શહેરની જનતા છેલ્લા કેટલાય સમયથી પ્રાથમિક સુવિધાઓને લઈને ઝઝૂમી રહી છે. ક્યાંક રોડની સમસ્યાઓ છે તો ક્યાંક ગટરની સમસ્યાઓ છે અને સૌથી મહત્ત્વની જીવન જરૂરી પીવાના પાણીની સમસ્યાને લઈને ઝઝૂમી રહી છે જનતા. દાહોદ શહેરની જનતા કામોને લઈને 4 વર્ષ પૂર્ણ થવા આવ્યા નગરપાલિકામાં આ વર્તમાન બોડીને, પરંતુ જે કામો થવા જોઈએ તે કામો ન થતા હોવાને લઈને નારાજગીને લઈને બે ગુટ પાલિકામાં જોવા મળ્યા અને પ્રમુખ હટાવવાની માંગને લઈને 27 જેટલા નારાજ સદસ્યો એકજૂટ થઈને પ્રમુખ હટાવવાની માંગ કરી રહ્યા છે. તો બીજી બાજુ પ્રમુખ દ્વારા તમામ વિકાસના કામો થતા હોવાની વાત જણાવવામાં આવી રહી છે, ત્યારે જે સદસ્યો નારાજ છે તેઓ છેલ્લા કેટલાય સમયથી દર દર ભટકી રહ્યા છે રજૂઆતો કરવા માટે, પરંતુ ભાજપ દ્વારા હજુ સુધી કોઈ નિરાકરણ લવાયું નથી અને તેના કારણે પાલિકા સદસ્યો વગર સૂની ભાસી રહી છે. શહેરીજનો પોતાની સમસ્યાઓ લઈને આવે તો કોની પાસે જાય? તેમના વિસ્તારના સદસ્યો ત્યાં હાજર જ નથી હોતા, કારણ કે તેઓ પોતે પોતાની રજૂઆતો કરવા માટે છેક સુધીની દોટ લગાવીને બેઠા છે. ત્યારે શહેરીજનો દ્વારા માંગ કરવામાં આવી છે કે સદસ્યોની ચાલતી નારાજગી દૂર થવી જોઈએ, શહેરીજનોના કામો થવા જોઈએ. ચોમાસાની ઋતુ બેસી ગઈ છે, વરસાદી પાણીથી નીપટવા માટેના આગોતરા આયોજનો થવા જોઈએ, તે સાથે મળીને કરવા જોઈએ. અને જનતા એમ પણ જણાવી રહી છે કે સદસ્યોની લડાઈ વચ્ચે જનતા પીસાઈ રહી છે. ભાજપ પાર્ટી દ્વારા આમનું વહેલી તકે નિરાકરણ લાવી જનતાના હિતમાં ફેસલો કરવો જોઈએ, જનતાનું હિત જળવાવું જોઈએ તેવી માંગ દાહોદ શહેરની જનતા કરી રહી છે. ત્યારે પાલિકામાં નારાજ સદસ્યોનું એવું કહેવું છે કે આ લડાઈ પ્રમુખની ખુરશી માટેની નથી, આ લડાઈ જનતાના હિતો માટેની છે. તો બીજી બાજુ પ્રમુખ દ્વારા વારંવાર જણાવવામાં આવ્યું છે કે વિકાસના કામો શહેરમાં પાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. જ્યારે બંને ગુટ પોતાના જવાબો રજૂ કરી રહ્યા છે તો વિવાદ કેમ ઊભો થયો અને ક્યારે શાંત પડશે આ પાલિકાનો વિવાદ, થોડા દિવસો અગાઉ કેટલાક સદસ્યો દાહોદ છોડી રાજસ્થાનમાં ગયા હતા, ત્યારે તેઓનું કહેવું છે કે અમે વેકેશન મનાવવા માટે ગયા હતા અને ત્યાંથી ભક્તિ ગીત ઉપર ડાન્સ કરતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, ત્યારે ભારે વિવાદ ઊભો થયો હતો. તેમાં પણ પાલિકાના પૂર્વ મહિલા પ્રમુખ દ્વારા સાયબર ક્રાઇમમાં વાયરલ વિડીયો કરવાવાળા ઈસમ ઉપર ગુનો નોંધાવવામાં આવ્યો છે અને એક પછી એક પાલિકાના સદસ્યો વિવાદોમાં સપડાઈ રહ્યા છે. સદસ્યોનો અંદરો અંદરનો ઉકળતો ચરુ હવે બહાર આવી રહ્યો છે. જોકે જાણકારી અનુસાર જે સદસ્યો પ્રમુખ સામે સંતોષ દાખવવાની જગ્યાએ સંતોષ દાખવી રહ્યા છે, તેઓએ પોતાના કાઉન્સિલર પદેથી રાજીનામાઓ આપવાની તૈયારી બતાવી દીધી છે. ત્યારે શું હવે પાલિકામાં પેટા ચૂંટણી યોજાશે? કેમ કે 20થી 24 જેટલા કાઉન્સિલરો રાજીનામા આપી દેશે તો તે વોર્ડના વિસ્તારોમાં ચોક્કસથી પેટા ચૂંટણી યોજાશે અને હાલમાં પીસાતી જનતા ફરી નવા સદસ્યો ન ચૂંટાય ત્યાં સુધી પીસાતા રહેશે. જોકે હવે જોવું એ રહ્યું છે કે આ લડાઈમાં કોની જીત થાય છે. ભાજપે બે ગુટના તમામ સદસ્યોને સાંભળી લીધા છે. હવે ફેસલો લેવાનો આખરી નિર્ણય પ્રદેશમાંથી આવશે. ત્યારે પ્રદેશમાંથી આવેલો નિર્ણય શું હશે? પ્રમુખ બદલાશે કે પછી નવા પ્રમુખ આવશે કે પછી પ્રદેશમાંથી નારાજ સદસ્યોને મનાવી લેવામાં આવશે? રાજીનામા પડશે ત્યારે પેટા ચૂંટણી માટેની નોબત આવીને જનતા સમક્ષ ઊભી થશે, તો આવનાર સમયમાં જ ખબર પડશે કે આ પાલિકાનો વિવાદ કેવી રીતે અટક્યો. તો વિડીયોમાં હાલ આટલું જ. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમને લાઇક, ફોલો કરી શકો છો. હાલ સમાચારોમાં આટલું જ. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી સાથે સદંતર જોડાયેલા રહો. ફરી મળીશું નવી નવી જાણકારીઓ સાથે. ધન્યવાદ.